છેલ્લા ઘણા સમયથી amreliમાં લેટરકાંડનો મુદ્દો ચકી રહ્યો છે, જેમાં kaushik vekariya બરાબરના વિવાદોમાં ભરાયા. તે બાદ હવે અરવિંદ રાણપરિયાએ Naresh Patelને પત્ર લખ્યો છે અને જેમાં સાફપણે માંગણી કરવામાં આવી છે કે kaushik vekariyaને નાત બાર કરવામાં આવે. kaushik vekariya પર મોટા આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે કે પાટીદાર સમાજની દીકરીને વખોડી છે તેમણે, તેથી તેમને નાત બાર કરવામાં આવે. વધુમાં અરવિંદ રાણપરિયા Naresh Patelને પત્ર લખતા શું લખી રહ્યા છે તેના પર નજર કરીએ. તેઓ લખી રહ્યા છે કે સાહેબશ્રીને જણાવવાનું કે amreli લેટરકાંડમાં એક પાટીદાર ગરીબ પરિવારની દીકરી અને ત્રણ પાટીદાર પરિવારના દીકરાઓ સાથે ઈરાદાપૂર્વક ખોટી રીતે ખોટા કેસમાં ફિટ કરી દેવાની બહુ જ મોટી ભૂલ એક પાટીદારના દીકરાએ એટલે કે kaushik vekariyaએ મોટી ભૂલ કરેલ છે, જે સ્પષ્ટપણે જણાઈ આવે છે કે પોતાના પદની દુરુપયોગ અને સત્તાના નશામાં ભાન ભૂલીને પાટીદાર સમાજ સામે દુરુપયોગ કરેલો છે, જે ગંભીર પ્રકારની ભૂલ કરેલી છે અને પટેલ સમાજનો દ્રોહ કર્યા છે. માટે ન્યાયના હિતમાં આપને વિનંતી છે કે આવી હલકી કક્ષાની વિચારધારા ધરાવનારા આપણા સમાજનો વ્યક્તિ હોઈ શકે નહીં. માટે આપ સાહેબ પાટીદાર સમાજના અગ્રણી છો તો આ મારા વિચાર સાથે સહમત થઈને kaushik vekariyaને નાત બાર કેમ ન કરવા કરી શકાય? માટે આપ સાહેબને પ્રાર્થના સાથે વિનંતી છે. આ નિર્ણયથી અઢાર વર્ણમાં પણ અસર જોવા મળશે અને તમામ જે છે લોકો તેમને પણ મારા વિચાર પર પોતાનું મંતવ્ય અને મારા ઉપર આપેલા મોબાઈલ નંબર પર આપવા પ્રાર્થના છે. જે પણ તમારા મંતવ્ય હોય તે મને મારા મોબાઈલ નંબર પર જણાવી આવો તેવું અહીં અરવિંદ રાણપરિયા છે તે સાફપણે કહી રહ્યા છે અને જો તેમનો વિચાર છે તે પણ તેમને આ નંબર પર જણાવી આપવો તેવું કહી રહ્યા છે. સાફપણે તેઓ કહી રહ્યા છે કે kaushik vekariyaએ પાટીદાર સમાજની દીકરી છે તેની ઇજ્જત સરેઆમ ઉછાળી છે, તેથી તે પાટીદાર સમાજનો દીકરો હોય જ ના શકે, તેને નાત બાર કરી દેવા જોઈએ. આ માંગણી છે અરવિંદ રાણપરિયાએ કરી છે Naresh Patel પાસે. Naresh Patel પાટીદાર સમાજના અગ્રણી છે, ત્યારે શું તેઓ અરવિંદ રાણપરિયાની આ વાત માનશે? અનેક સવાલો થઈ રહ્યા છે. અમલે amreli લેટરકાંડનો મુદ્દો છે જે તે દિવસે ને દિવસે ગરમાઈ રહ્યો છે. અનેક નવા વિવાદો એક પછી એક ખુલી રહ્યા છે, ત્યારે kaushik vekariyaને શું નાત બાર કરવામાં આવશે? તમારું શું માનવું છે કે શું Naresh Patel Arvind રાણપરિયાની આ વાત માનશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.